હાલો મિત્રો, જો અમે છે ને ઓલા ગીદીડા ઘેટા બકરા રમાડીને ઘરે વી આવ્યા છે અને જો હવે છે ને બધા નિરણ વેવે છે, ત્યાં જાય કે હાર્દિક. હાર્દિકભાઈ જો અમારે દાંતરડું લઈ લીધું છે. કેમ વાઢવાનું હોય હાર્દિક? વાઢવાનું નથી. આમ જો ધાર કરે, આમ જો એમ ધાર નીકળે કે કાપે છે ઝાડવું. જો બધા વેવે છે તો અમે જાય ન્યા. હાર્દિક ઈ નો કપાય.
આવું કપાય.
હે. હું ચપ્પલ પહેર લઉં. હારું હાલો આપણે ત્યાં જઈ. હાર્દિક બા શું કરે? હાલો જોઈ. એમ કે અમે મજા આવી ગયો રમાડવા ગયા થાય એમ કે છે હો. આવ્યા આવ્યા. એક ભારો સડાઈ ગયો હાર્દિક ને.
આવડી આવી આવડી કેરી વેવી આવડી.
કેરી તો હારી પડી ગયેલી હતી હાર્દિક આંબે.
પાકી ગઈ કા બધી કેરી?
બધી કેરી પાકી ગઈ હો ભાઈ, બાએ પાકી ગયા.
ત્રણ કેરી તો આવડી પડેલી હતી.
સપલા પહેરે ને તો તને એમ ના બાને ટીપું પાણી પાઈ હું.
એ લાય ઓય પાણી લેતા આવજો.
હાથ કરીને કહેવાય,
ઈ તો ભૂલાઈ ગયું કા હાર્દિક?
ઓલા વાત કરે એમ કે રાધા આવે ગઢ ચડાવતા, એમાં ભારો ગઢ માથે ચડાવી તા.
હાથ કરીને કહેવાય નહીં.
હા સડી
આમ જો માથા કાકા માથે ચડે.
એ વાહ ભાઈ બાપુ
હાલો હવે એક હાર્દિક ને ચડાઈ ગયો.
દોડીને આવી તા તો
એક હાર્દિક ને ચડાઈ ગયો પછી વાળીને.
હાલ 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 હાલ
હા, દાંતડું લઈને આવ્યો પાછો, વાઢવાનું હોય.
હાલ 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 ચડાવી દો.
એક જો મમ્મી, આ જો આ જો આ જો બા એક ભોળો છે. હાલો
ધડો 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 ધડો.
અને હવે આવ્યું નથી બા હાટું પાણી લઈને આવજે હો.
હશે ને આખલે તાર દાદાની ટોપી ઓઢતો આવશે.
ટોપી ઓઢતો આવજે અને પાણી લેતો આવજે બા હાટું.
આમ સીધો પીસડું રખાય બસ આવે.
હા જો હાર્દિક જાય છે એક પૂળો લઈને.
હાલો મેં જવા મળી હવે.
જો બધા બધા અરે પછી વેવવું તો થોડુંક પડે ને કા. જો વિશાલ કાકા જો જાગીને આવે છે વેવવા, જોઈ લ્યો આમ જો. જો બા હાટું પાણી લાવે છે, પપ્પા લાવે છે. તમારે ભારા લેવાનું છે હો. હે પાણી દઈ આવજો, તરેસ લાગી છે.
ઉપડા નાખે લોહી આવ્યો.
મને એમ કે હાર્દિક થી નહીં ઉપડે પણ ઉપડી ગયો કા.
હા બા, મેં પપ્પા થઈ ગઈ સુરત ને કામ કરતા. એને ચડાઈ ગયા.
આમ જો બેહી ગયા અહીંયા આવીને. કીધું તું ભારા વેવા લાગજો એમ જો.
આમ જવા આમ જ કરે.
માવો માવો ખાઈ પછી ક્યાંક કેપ ચડે તો
જવા કીધું તો ને, જો બેસી ગયા.
હા.
એકાદો ભારો નાખી આવીએ એમ.
હા.
માવો નથી ખાધો હોવાનો.
હાર્દિકભાઈ જો અમારે વ્યવહાર લાગે છે હો.
આપો આપો એને પૂળો જાય.
દાદા કહે કે તું લઈને નહીં આવતો, એ કે કૂતરા છે આમાં સટવટ છે.
નાઈ નાખવાનું, નાહી ભરી જ છે.
હા, પછી નાઈ લેવાનું હાર્દિક. જો બા વહી ગયા આમ ન્યા જાવ હાલો. વ્યવહાર મોડો અહીં કામ કરવા તો આવ્યા આપણે. બગલા બગલા હાર્દિક કેવા મસ્તી ના જો. બગલા જો દોડે જો, તું ઈ બાજુ ગયો ને તો દોડી જ વહી ગયા. ઈ છૂટો પૂળો છે હાર્દિક, ઈ બાજુ નહીં આ બાજુ હાલ જો અહીંયા રહ્યા. એને વાહે વાહે જાય છે. હું છે હાર્દિક ન્યા દેખાડો.
હો. એની
તો કોનું બચ્ચું છે
આમ જો પૂળા વેવતા થા ને એ ક્યાં છે?
અહીંયા.
જરૂર.
હલાવો તો એટલે આમ જો નાનું એવું કોનું બસ અમને એમ છો કે યેરું છે. કા કેવું છે કા? બગલો પકડવા દોડ્યા આમથી, પણ એને છે ને મોટું લાગ્યું તો વહી ગયા, પકડાણો નહીં. કેવું છે કા? હાર્દિકભાઈ જો અમારે જોવે છે. હાર્દિક ઘો છે જોઈએ, ઘોનું બસું છે જો જાય.
માર નાખો ને, માર નાખો.
શું વહી ગયો.
જો આમ.
જો હાર્દિકભાઈ અમારે વેવે છે હો. હાર્દિક ક્યાં નાખવા જવાનું છે?
એટલું.
કેટલા પૂળા વેવે છે કા? આમ શું હાલો તમને બતાવી. કેટલો ટકરો કરી દીધો વે વેવે. જો એટલી નિરાશ છે કાંદે. હારું હાલો વેવા.
આગળમાં નાવાનું છે કુંડીમાં.
કુંડીમાં નાવાનું છે.
જનું.
જાય છે જો વેવે છે.
મમ્મી તું ઘરે રહી જા.
એ હા પપ્પા દીકરો બે કામે ચડી ગયા હો. જોઈને પપ્પાને હામાંથી પાછો લઈને આવે છે. એક એક પૂળો ન હોય હો, આ બધા ભારો લે છે, ભારો લે છે બધા, એક નો હોય.
પારામાં ના પાડે કપડા બગડેલા.
વાહ, તમારા કપડાય બગડે હે. જો ફેમિલી સારો વેવતા હતા, પછી છે ને એ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સવાર દીના કામ કરતા હતા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ. એટલે હાર્દિકભાઈ વેવતા હતા, મને તો મજા નહોતી એટલે મેં તો કઈ કામ કર્યું નથી, પણ હાર્દિકભાઈ કામ કરતા હતા. પછી જો અમે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા હે ને પછી જો અમે હાર્દિકભાઈ જો મહેમાન આવી ગયા જો અમાર ઘરે.
તઈ ગયા દાદા. દાદા તઈ ગયા.
હાર્દિક કોણ આવ્યું?
આય આય આવ્યા, મારા ગઢામાં છે.
હે, આવડે?
ઈ જો ઘર ગોતતા ગોતતા આવ્યા હો, એને ખબર પડી ને કે હું આવી છું સુરત થી, તો ઈ જો અમારા ઘરે આવ્યા છે કા માં?
હું હામો ગયો છો.
હા, ને હાર્દિકભાઈ.
બે બાપ દીકરો આવ્યા હતા આમાં.
હા.
હા હા.
કા હાર્દિક, આ બાજુ ફરી જા, આ યાર વાતો તો કર. એને કી રોકાઈ જવાનું છે તમારા આજ.
આ રોકાઈ જવાનું છે.
રોકાવું નથી મને.
આજ ખાઈને જ જવાનું.
ખાઈને જવાનું.
રોકાઈ જવાનું છે ને જમીન જવાનું છે.
ના પાડે. હે?
મારે તો તાર રાખવું, તાર મમ્મીને રાખવું, તાર મમ્મીને રાખવા. તાર મમ્મીને રાખવું, તાર મમ્મીને ખવડાવવું.
તારી મામી, ઓલી મામી આવે તો આવી. તારી મામી આવશે? હે?
હા, કે તો
હા.
મારા ગઢા આઈસ, આ ગઢામાં છે હો. મારા પપ્પા છે ને એના માં બા.
તમે અમારે ઘેર ન રોકા, રાખું માસી ઘેર રોકાવ. હા.
નહીં નહીં નહીં, જાગુ માસી ઘરે જવાનું છે, પેલા તમારા ઘરે આવવાનું છે. કાં અમારે આવવાનું જ હતું પણ
બધું ન્યા કરવાનું એમ કે પાછો.
કેમ કે જાગો માસી ન્યા વધારે ગમે એને. કાર્તિક કા?
હા, જવાનું. હા, હે, જવાનું.
સારું હાલો ફેમિલી, ગઢામાં હાંસી લઈ, સા પાણી પાઈ દઈ કા. સારું હાલો, પછી મળી.
કાસે કે પાકલ?
હે?
કાસે કે પાકલ?
પાકલ હો.
હલવાડી ગયો.
હાર્દિક ના પપ્પા પાડે છે આમ જો.
મને જો હલવાડી.
પાકલ કાતરો પાડે છે જો પડ્યો. પડ્યો? અરે વાહ, એ કેટલો મસ્ત પડ્યો છે.
મમ્મી, તારે છે ને ડોલમાં નાખતો જવાનું.
ને હાલો, ડોલમાં જો એટલા થઈ ગયા છે હો ભેગા જો. હે, મારા વિડીયો શૂટ કરવાનો છે એમ ને? નાખવા મળો આજે જો ડોલ આખી ભરાઈ જાય ને પછી ઘેરે જવાનું છે અમારે જો. તો કંટી કેમ કે હવે કાતરાની સીઝન જવાની હતી એટલે કાતરી છે ને આ ફૂકાઈ ગઈ છે આમ જો આખી, એટલે બધાય કાતરા પાકી ગયા છે.
હાર્દિકભાઈ પાડ્યા છે. મેં ઈકડ હલવાડી દીધી તો એ બધું ફેરવાર પડ્યો. કાસું બાસું બધું કેરી જ નાખ્યું એને. હજી તો ઈકડ હલવાડેલી જ છે એને, હજી ફેરે છે. હવે થાકી ગયો.
કેવા મસ્ત છે કાયલા, આપણે છે ને ખાવા છે હો. જો, બહુ મીઠા કાતરા છે, તુરા નથી. જો આવા.
મને હલવાડી ગયો. કાતરા હા ઉપર કેટલા છે?
આલે હાર્દિક, આ ડોલમાં નાખ દે, ડોલ ભરી દેવાની છે હો આખી.
નાખ.
એટલી થઈ ગઈ.
જો તાર પપ્પા જો આંબા આવે ઈકેડમાંથી કાઢ લે.
મમ્મી, એટલી થઈ.
અરે વાહ! આમ તો નીચે મિત્રો પડેલા છે, હું તમને બતાવું. જો શું ઝીણી ઝીણી પ્યાહીઓ જો નીચે ખરી જાય. હાર્દિક હલાવતો થો કે એટલે ખરી જાય. જો મજા આવે, બહુ મીઠા કાતરા છે.
મમ્મી, આગળ જોજે.
જો.
આ પડ્યો.
પડ્યો કાસો છે ઈ.
પણ ઈ જ પાડે, ઈ પાકી જાય ને પછી.
હા, મેક દેવાનો એમ.
એવું છે કે મને આંખોમાં પ્રકાશ પડે છે કે ઉપર દેખાતું નથી હવે.
એવું છે તો આ બાજુ, આ બાજુથી આમ પાડો. આમ હું અહીં ઊભી છું ને, અહીંથી પાડો એટલે છે ને દેખા હે. આમ છે ને દી હામો પડે, જો તમને દેખાતો હશે પ્રકાશ.
જો મિત્રો, અહીંયા એક મસ્ત છે, પડી જાય તો.
આઈ ગયો મમ્મી.
હા, ઉપર તો નાખી દેવાનું.
હા.
આ મમ્મી.
એ પડ્યો.
મને
હા.
હાર્દિકભાઈ ઉતાવળા ભારે છે.
મમ્મી, આગળ દે.
યા.
આવ્યો.
જો આવ્યો.
કેમ?
પપ્પા.
આયો જો પડ્યો.
લઈ જાઓ, નાખી જાઓ, નાખી જાઓ.
પાડ્યો હો ભાઈ, હાર્દિકભાઈ છેલ્લા છેલ્લા પાડ્યા.
આઈ મમ્મી, જો આગળ.
પડે એ ધ્યાન રાખજો.
ઉભા રહેજો. જો આ એકડમાં હલવાઈ જજો આપણે.
આ જો આવ્યો. આવ્યો જો.
હા.
હાડા હારો.
કેટલો મસ્ત છે આમ જો.
હાર્દિકભાઈ કેટલા પડ્યા છે?
હાલે.